નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. શિનોરથી શિનોર તાલુકાના વિવિધ ગામોમાં કરોડો રૂપિયાના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત. શિનોર તાલુકાના ધારાસભ્ય અક્ષય પટેલના વરદ હસ્તે તાલુકાના વિવિધ ગામોમાં વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સાધલી ગામે રૂપિયા પંદર લાખના ખર્ચે પેવર બ્લોક, શૌચાલય રિપેરિંગ અને નવીન શાળાના નિર્માણના કામોનો શુભારંભ થયો. તેરસા, મોટા કરાળા અને કુકસ ગામમાં કુલ રૂપિયા ત્રણ કરોડ પચાસ લાખના ખર્ચે શાળાના નવનિર્માણના કાર્યનો પ્રારંભ થયો. આ કાર્યક્રમોમાં શિનોર તાલુકા ભાજપ પ્રમુખ સંકેત પટેલ, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન જિગ્નેશ વસાવા, કરજણ પાલિકા શાસન પક્ષના નેતા નિખિલ ભટ્ટ સહિતના હોદ્દેદારો અને સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. વિકાસ કાર્યોના ખાતમુહૂર્તથી ગામોમાં સમૃદ્ધિ અને શિક્ષણ ક્ષેત્રે નવી શક્યતાઓ ખુલશે તેવી આશાઓ વ્યક્ત કરવામાં આવી છે. Reporter Rahul Prajapati, S D news Gujarati, Sadhli.
Okay સાહેબ.
આજે શિનોર તાલુકાની અંદર વિવિધ ગામોની અંદર વિકાસના કામોનું આજે ખાતમુહૂર્ત રાખવામાં આવ્યું હતું. એની અંદર તેરસા, કુકસ અને મોટા કરાળા ખાતે લગભગ સાડા ત્રણ કરોડના ખર્ચે વિવિધ ગામોની અંદર સ્કૂલોનું નિર્માણ માટેનું પણ ખાતમુહૂર્ત હતું. એવી જ રીતે પંચાયતો ઘર જે ત્રણ ગામ છે, ઝાંઝડ, મોલેથા અને તે તેરસા અને કુકસની અંદર, એ કામોની અંદર પણ આજે પંચાયત ઘરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે. અને સાધલી ખાતે ઘણા વખતથી ગામના સરપંચને આગેવાનો દ્વારા જે માગણી હતી એને પણ સંતોષી અને ગ્રામ પંચાયત દ્વારા આજે પેવર બ્લોકનું લગભગ અને શૌચાલયનું થઈને એમ વીસ લાખના વિવિધ કામોનું પણ આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. એની અંદર તમામ ગામના સરપંચશ્રી અને તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી સંકેત પટેલ અને તમામ આગેવાનો આજે અમારી સાથે જોડે અને વિવિધ કામોના ખાત ગામોની અંદર ફરીને વિવિધ કામોના ખાતમુહૂર્ત આજે કર્યા છે.